ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી એટલે ગણેશ ચતુર્થી. શાસ્ત્રોક્ત રીતે ઘરના ગણપતિ ભગવાનની સ્થાપના કરવામાં આવી. શાસ્ત્રોમાં ગણેશ ચતુર્થીનું વિશેષ મહત્વ રહેલું છે. આ તહેવાર દર વર્ષે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ ઉજવવામાં આવે છે. આ વર્ષે ભાદરવા મહિનાની સિદ્ધિ વિનાયક ચતુર્થી એટલે ગણેશ ચતુર્થી એ જ આજે ઘરમાં, સોસાયટીમાં, શેરીમાં, ઓફિસમાં અગિયાર દિવસ સુધી ગણેશ ઉત્સવ ઉજવવામાં આવે છે અને ગણેશ ચતુર્થી પર ગણેશ ગણપતિનું સ્વાગત કરવામાં આવે છે અને ગણેશ મૂર્તિની સ્થાપના કરીને વિવિધ વિધાનપૂર્વક પૂજા કરવામાં આવે છે. ધોળકર પરિવારના ત્રીજી પેઢીના પ્રથમ ધોળકર દ્વારા આજે શાસ્ત્રોક્ત રીતે ગણપતિ ભગવાનની સ્થાપના કરવામાં આવી. ધોળકર પરિવારના ગણેશ સ્થાપનાનું પંચાવનમું વર્ષ, ઓગણીસો સિત્તેરથી ગણેશ ઉત્સવની શરૂઆત કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ સાત દિવસના માટીના ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. આ વર્ષે પુણે શહેરમાં આવેલા ઐતિહાસિક કિલ્લા શનિવારવાડાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. ધોળકર પરિવાર દ્વારા પંચાવન વર્ષથી માટીમાંથી બનેલ ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે. આ વખતે પણ દોઢ ફૂટી પ્રતિમાથી સ્થાપના કરવામાં આવી છે અને આ વર્ષે ગણપતિ બાપાનું બ્રાહ્મણ સ્વરૂપ અને મહારાષ્ટ્રીયન સાફો પહેરાવવામાં આવ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રાંગણીયામાં જ વિસર્જન કરવામાં આવશે.